લો, જય માતાજી. Annapurna Rasoi Gharમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવશું mamranaladva. તો એના માટે આપણે લીધું છે આ બસ દોઢસો ગ્રામ જેવા મમરા છે, બસો ગ્રામ ગોળ છે, આ એક ચમચી ઘી છે અને આ પાણી આપણે પાણીવાળો હાથ કરો લાડવા વારશું ત્યાં જરૂર પડશે. તો આપણે ગેસ લગાડશું એ ઉપર આપણે કઢાઈ એમાં આપણે ઘી નાખશું થોડુંક, બહુ નહીં નાખવાનું, આમાં તો બહુ ના જરૂર પડે, કારણ કે બહુ ઘી હોય તો પણ લાડવા ના વરે, ગોળ બહુ ચીકાશ પડતો ના થાય. આ દેશી ગોળ લીધો છે આપણે, જે ડબ્બાનો કાઠિયાવાડમાં સ્પેશિયલ મળે છે તે. ના ઉત્તરાયણ ઉપર લાડવા તો આપણે બનાવતા જોઈએ છે, આડે દિવસે બનાવીને છોકરાને ખવડાવી તો શિયાળામાં સારા. અત્યારે આપણે ગોળ નાખશું. જામી જાય, શિયાળો છે એટલે આને આપણે થોડો પાયો કરવો પડે, હવે ઉકળવા નહીં દેવાનો, એક બે ઉપર આવે પછી મમરા નાખવાના. મમરા આપણે થોડા શેકી અને ચારીને લીધા છે, કારણ કે અત્યારે ટાઈમ ઓછો હતો એટલે પહેલાં કમ્પ્લીટ કરી લીધું. હવે આપણો ગોળ આ થઈ ગયો છે, પાયો આવી ગયો છે. આમ કરો એટલે આપણે ત્યાંથી જેવી તાર થાય એમાં આવી તાર થાય, એટલે આપણે થઈ ગયું છે. આપણે આપણે મમરા નાખી દઈશું. ગેસ ધીમો કરી દઈશું.
હવે આપણે ગેસ થાર નાખીશું, નીચે ઉતારી લઈશું. ના, લાડવા જેમ ગરમ હોય ગરમ ગરમ જ વારવો પડે, ને પછી છૂટા થઈ જાય ને વરે નહીં. અને કદાચ એવું તો બહુ વારતા વાર લાગે તો પછી પાછું ગરમ કરી લેવાનું, એટલે પાછું ઘી ગરમ થઈ જાય, ઓલા ઘીના ગોળ આપણે જે નહીં ખસી. હવે આપણે આને પાણીવાર હાથ કરીને લાડવા વાર લઈશું. હવે આપણે જરાક પાણીવાર હાથ કરી લઈશું, પછી આપણે ફટાફટ વાર લેવાના. ગરમ બહુ છે. હવે આપણે વાર લઈશું લાડવા. આ પાણીવાળો હાથ કરશો ને એટલે અસલ ભરી જાય. જો, આવા ભરવાના આપણે. આવી રીતે આપણે બધા લાડવા વાર લઈશું. હવે આપણે વરાઈ ગયા છે લાડવા, સ્ટોલ કરશું. આપણે આ mamranaladva તૈયાર છે. તો લાઈક કરજો, શેર કરજો અને બે લાઇકન દબાવવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરીને કહેજો કે કેવા લાગ્યા. જય માતાજી.